નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube ચેનલ, વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે ન્યૂ હોલેન્ડ 3030 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે શૈલેષભાઈને વેચવાનું છે. 35 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. Side gear, oil brake, company colour, company fitting engine, gear hydraulic તમામ કમ્પ્લીટ, ટાયર સારા, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. શૈલેષભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2006, 35 હોર્સ પાવર. ટ્રેક્ટરની કિંમત 1,70,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમરેલી, તાલુકો ધારી અને ગરમલી ગામે જોવા મળશે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગરમલી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે.